રાજકોટના રૂડા અંતર્ગત આવતા ગામડાઓના પ્રતિનિધિઓ પહોંચ્યા રજૂઆત કરવા રૂડા કચેરી ખાતે સરપંચો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી ગ્રામ્ય વિસ્તારોમાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ હોવાનો આરોપ મૂકવામાં આવ્યો અનેક ગામડાઓમાં રોડ રસ્તાઓ અને ભૂગર્ભ ગટર જેવી સુવિધા માટે પગલા લેવા માંગ કરવામાં આવી હતી રૂડા દ્વારા કરાતી ફ્લોટ ફાળવણી માટે અધિકારીઓને સ્થળ મુલાકાત લેવા અપીલ કરવામાં આવી હતી 48 જેટલા ગામના સરપંચો અને પ્રતિનિધિઓ દ્વારા ગાંધીનગર સુધી રજૂઆત કરવાની ચીમકી આપવામાં આવી અહેવાલ વિજય મકવાણા મારા ગામમાં જે રૂડાના જે એમ માટે જે ત્રણસો નો સોનો રોડ બે હજાર ઓગણીસ માં અમારા ખેડૂતે ખીસ્વાસ્થી ની લોકોને મંજૂરી આપી દીધી હતી ઘઉં ઊભા હતા જાહેર ઊભી હતી માંડવી ઉભી હતી તેમાં રસ્તો બનાવ્યો અને જે આપણા અધિકારી આવ્યા હતા એને કીધું કે તમે વધીને તમને વર્ષથી બે વર્ષમાં રેસીડન્ટ ઝોન કરીશું જે તમારા ખંડ હોઈ ગયા છે તમને હવે ખંડ આપી દીશું તો એ માયનું કાંઈ કરેલું છે નહીં અને અત્યારે જે ગામના લોકો છે અત્યારે મારા ઘરે આવે છે કે સરસ તમે કીધું ને અમે સાઈનું કહી દીશ તમે કીધું ને અમે સાઈનું કરી તો અત્યારે આ જવાબ દેતી વ્યક્તિ નથી નીચે કે ભાઈ તમે કલેક્ટર ને આવેદન પત્ર તમે સરકારમાં લખો તો તેથી તો તમે આગળ વસ્તુ અમને કીધું નહોતું કે અમારે વાગે વસ્તુ કરવાની થશે તો જે કરીને અમારો પરાપીપરીયામાં બહુ મોટો એક અન્યાય થાય છે તો જે કરીને રૂડા અને સરકાર ભેરા દે અને તાત્કાલિક રેસીડન્ટ ઝોન ઝોન ફેરવે અને અમને અમારા ખંડ જે જમીન કે અમને પાસે આપે એવો સરકારનો આભાર તો એક વેડી તકે આનો નિરાકરણ લે આવે ધન્યવાદ મારું નામ મુન્નાભાઈ આહિર સરપંચ પ્રતિનિધિ હરિપર પાર આજરોજ અમે રાજકોટ રૂડામાં સમાવિષ્ટ અડતાલીસ જેટલા ગામના સરપંચોનું એક પ્રતિનિધિ મંડળ રૂડા ઓફિસે રજૂઆત કરવા આવેલ છીએ અમારા રજૂઆતના મુખ્ય જો કોઈ મુદ્દા હોય તો ઘણા ગામડાઓમાં વીસ વર્ષ થયા પચીસ વર્ષ થયા ત્રીસ વર્ષ થયા પ્લોટ જ્યાં નીમ થઈ ગયા છે ગામ તો નીમ થઈ ગયું છે પણ રૂડાની ઉદાસીનતાના હિસાબે એની અપસેટ પ્રાય નક્કી નથી થઈ અને હરાજી થઈ નથી રહી ઉલટાના જંત્રીના ભાવો વધતા જાય છે ગરીબ માણસને આ ભોગવવાનો વારો આવ્યો છે અને બીજું કે રૂડાને અત્યારે બાંધકામ મંજૂર કરવાની પ્લાન મંજૂર કરવાની સત્તા આપેલ છે તો મારું અને તમામ સરપંચોનું કહેવાનું એ છે કે રૂડા પહેલાં બાંધકામ હાઇરાઇટ લોરાઇટ ને કે ફેક્ટરીને બાંધકામ મંજૂર કર્યા પહેલાં ત્યાં પ્રાથમિક જરૂરિયાતો ભૂગર્ભ ગટર અને પાણીની સુવિધા આપે નહીતર ગંદા પાણીનો નિકાલ કંઈ થશે નહીં અને જૂના ગામ તળો જે જૂના તળાવો છે એમાં પીવાના પાણીના જે તળાવો છે એ દૂષિત થઈ રહ્યા છે એટલે ખાસ કરીને આ ગામતોડનો પ્રશ્ન છે આજે રૂડાની ઉદાસીનતા કે ગવર્મેન્ટની ઉદાસીનતાના લીધે ગામડાનો માણસ જેને આ લોકો ભેશકતમી કહે છે દબાણ કહે છે પણ ગામડાના માણસની મજબૂરી છે એને ક્યાંય પણ નાનું મોટું કાચું મકાન કરીને રહેવાનો વારો એવો છે આજ તારીખે ત્રણ ત્રણ પેઢી થયા પણ ગામડાની અંદર પ્લોટ ફાળવવામાં આવતો નથી અમારા જ ગામમાં અમે જ લોકો પ્લોટ માટે લાંબા હાથ કરીએ છીએ ભીખ માંગતા કર્યા છે એવું કેવો તો પણ કહેવાય ગામના લોકો અમને સતત અને અમારી એક ઈચ્છા હોય છે અમારી એક રજૂઆત હોય છે સરકાર શ્રી સુધી બાય રૂડા કે બાય ધ પીપલ જો આ ફોર ધ પીપલ ગવર્મેન્ટ છે તો ગવર્મેન્ટે લોકોના હિત માટે કામગીરી કરવી જોઈએ લોકોના પ્રાથમિક જરૂરિયાતો પૂરી કરવી જોઈએ એને વહેલા માં વહેલી તકે મિનિમમ ભાવે પ્લોટ મળવા જોઈએ નવા કોઈ પણ ભાવે પ્લોટ લઈ શકે એવી શક્તિ ગામડાના લોકો પાસે નથી નાના ખેડૂતો છે મજૂર વર્ગ છે મોસ્ટ ઓફ ઓબીસી જ્યાં રહેતા હોય અને જનરલ પબ્લિક જ્યાં રહેતી હોય ત્યાં રૂડા આમાં મધ્યસ્થી કરીને વહેલી તકે આ પ્રશ્ન સોલ્યુશન કરવો એવી મારી નમ્ર વિનંતન છે અને આપ મીડિયા મિત્રો ને હું કેવા માંગુ છું કે આ પ્રશ્ન મારો સરકાર સુધી પહોંચાડો ધન્યવાદ